નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજથી વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે છ્યાસીમી ઇન્ટરસ્ટેટ જુનિયર અને યુથ નેશનલ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનો શુભારંભ થયો હતો. આ પ્રીમિયર ટુર્નામેન્ટમાં ભારતની અંડર નાઇન્ટીન અને અંડર સેવન્ટીનની ટેબલ ટેનિસના ખેલાડીઓ પોતાની ઉત્કૃષ્ટ રમતનું પ્રદર્શન કરશે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના માર્ગદર્શન હેઠળ ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન અને ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના યજમાન પદે આયોજિત આ ચેમ્પિયનશિપના શુભારંભ ટાણે વડોદરાના સાંસદ અને ટેબલ ટેનિસ એસોસિએશન બરોડાના વાઇસ પ્રેસિડેન્ટ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા શહેર ભાજપના અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ સહિત મોટી સંખ્યામાં આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં કુલ ઓગણત્રીસ રાજ્યોની ખેલ પ્રતિભાના દર્શન વડોદરાવાસીઓને થનાર છે, ત્યારે આગામી આઠ દિવસ સુધી ચાલનારી આ ટુર્નામેન્ટનો લ્હાવો લેવા માટે મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ દ્વારા નગરજનોને અપીલ કરવામાં આવી હતી.
વડોદરા માટે આજનો દિવસ ખૂબ જ ગૌરવનો દિવસ છે, કારણ કે સતત પંચ્યાસી વર્ષથી ચાલતી આખા દેશની નેશનલ ટુર્નામેન્ટ આ વખતે વડોદરા શહેરમાં છે. પ્રથમ વખત આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે અને આ જે ટુર્નામેન્ટ છે તેમાં આખા દેશમાંથી બારસોથી પણ વધારે ખેલાડીઓ આવ્યા છે, બત્રીસ રાજ્યોમાંથી ખેલાડીઓ આવ્યા છે અને તેની સાથે સાથે આગામી દસ દિવસ સુધી તે પોતાનું જ્યારે ટેલેન્ટ બતાવવા જઈ રહ્યા છે. ત્યારે સૌપ્રથમ તો આ આયોજન જેમાં જે લોકોએ કર્યું છે, માની લો કે અમારા જયાબેન, કલ્પેશભાઈ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા બધાએ ભેગા થઈને જે આયોજન કર્યું છે, સાથે તમામ જે સ્પોન્સર્સ છે બધાનો ખૂબ આભાર માનું છું અને આપના માધ્યમથી તમામ યુવાનોને ખાસ કરીને અને નગરજનોને વિનંતી કરું કે આગામી દસ દિવસ સુધી આ જે નેશનલની ઇવેન્ટ ચાલી રહી છે ટેબલ ટેનિસ, એમાં બધા આપણે જોવા આવીએ અને સાથે સાથે આખા દેશભરમાંથી જે ખેલાડીઓ આવે તેમને બધાને હવે પ્રોત્સાહન આપીએ.
અત્રે નોંધનીય છે કે ઇન્ટરનેશનલ ટેબલ ટેનિસ ફેડરેશન દ્વારા ભારતને ડબ્લ્યુટીટી સ્પર્ધા એલોટ કરાઈ છે, જે અંતર્ગત ગુજરાત, દીવ દમણ, આસામ, મેઘાલય, બિહાર અને દક્ષિણ તથા ઉત્તર ભારત મળી કુલ ઓગણત્રીસ રાજ્યોના એક હજાર એકસો પચાસ ખેલાડીઓએ ભાગ લીધો છે. ઇન્ટરસ્ટેટ જુનિયર અને youth national table tennis championship દસ દિવસ સુધી રમાનાર છે, જેમાં વિજેતાઓને રૂપિયા સાત લાખ છોતેર હજારનું રોકડ પ્રાઇઝ મની, ટ્રોફી, મેડલ અને પ્રમાણપત્ર આપવામાં આવશે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાના જનરલ સેક્રેટરી કલ્પેશ ઠક્કરના જણાવ્યા અનુસાર આ ટુર્નામેન્ટ વડોદરાને મળવી એ ખૂબ ગૌરવપૂર્ણ ઘટના છે.
આજે U T T eighty six interstate table tennis ચેમ્પિયનશિપનું જે ઉદ્ઘાટન સમારંભ પતી ગયો, આની અંદર ટોટલ અઠ્યાવીસ ગર્લ્સની ટીમે પાર્ટિસિપેટ કર્યો છે, જેની ટુર્નામેન્ટ ત્રણ તારીખથી છ તારીખ સુધી ચાલશે અને ત્યાર પછી બોય્સની ટીમ રમવા આવશે, જે આઠ તારીખથી અગિયાર તારીખ સુધી રમશે. એમાં બત્રીસ ટીમનું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. આ ટુર્નામેન્ટ ટોટલ નવ દિવસ ચાલશે, પહેલાં ગર્લ્સ અને પછી બોય્સ. અને ટુર્નામેન્ટનો શેડ્યુલ સવારના નવ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી બાર કલાકનું શેડ્યુલ હશે અને છવ્વીસ ટેબલમાં આની પચીસ ટેબલ આનો ઉપયોગ કરી રહ્યા છીએ અમે અને ડીએસએક્સ બોલ અને સ્ટીગાના બોલનો પણ ઉપયોગ કરી રહ્યા છીએ અમે, જે ઇન્ટરનેશનલી એપ્રુવડ બોલ અને ટેબલ છે અમારા.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.